નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ઓળક છારદ વચ્ચે લકઝરી બસ રોડ નીચે ઉતરી જતા પેસેન્જરો અટવાયા. સદભાગ્યે કોઈ જાની જાનહાનિ કે કોઈ ઇજાગ્રસ્ત નહીં. હાલની અંદર ચોમાસું ચાલી રહ્યું છે. ચોમાસાની અંદર અ, અતિરેક વરસાદ પડ્યો છે, તેના કારણે રોડની બંને સાઈડમાં નાખવામાં આવેલ જે માટી છે તે ભીની થઈ હોય અને ઢીલી પડી છે અને તેના કારણે ઘણીવાર અ, ડ્રાઈવર જ્યારે શરત ચૂકતી પોતાનું વાહન નીચે લઈ જવાનો પ્રયત્ન કરે છે અથવા તે કોઈની સાઈડ કાપવા જાય છે તે માટે થઈ અને થોડી પણ નીચે લે છે ત્યારે આવી રીતના વાહન નીચે ઉતરી જાય છે અને અકસ્માતો સર્જાતા હોય છે. ત્યારે ઓળક છારદ વચ્ચે લકઝરી બસ છે તે આવી રહી હતી, તેના ડ્રાઈવરે શરત ચૂકથી રોડ નીચે લેતા રોડની માટી ભીની થઈ હોય ધસી ગઈ હતી અને બસ છે તે રોડ નીચે ઉતરી ગઈ હતી. પરંતુ સદભાગ્યે આ જે અકસ્માત સર્જાયો તેની અંદર કોઈ પણ વ્યક્તિ ઈજાગ્રસ્ત કે કોઈની જાનહાનિ થઈ નહોતી અને આ બસ નીચે ઉતરી જતા અકસ્માત સર્જાયો હતો.